સુએ વરરાજા જોડે માંગવા ગયા હતા કે અલગ ગુલાબ એમ અને હવે મને આલવાનું છે કે નહીં આલ્યો આલ્યો લગન પહેલા તો કોઈ દિવસ આલ્યું નહીં અને તારે નહીં આલતા હવે લગન પહેલા કોણ લાવતું હતું ગુલાબ મૂડ લાવતો તો આ તો તારે તમારા જ લાવવું પડે હું લઈને ના આપું કઈ લગન પછી તો આલક કોક દિવસ હું શું લેવા આલું આ તમારું ઘરનું કામ કરું છું એટલું ઓછું પડે છે કે તમારે ગુલાબો જોઈએ છે પહેલા તો રોજ રોજ ડે મનાવતા તમે એ અને તારે તો પહેલા તો ખર્ચવા પડે ભાઈ પૈસા આ ચૂંટણી પૂરી એટલે પ્રચાર પૂરો હવે તમારા જૂના બધા ડાયલોગો મારવાનું બંધ કર દો આરા નહીં લાગતા 30 વર્ષ ના થયા તો આ ચોરી કરીને ગુલાબો લાવો છો 25 વર્ષ નો થયો થી 30 વર્ષ ના થયા પણ દેખાવ છો તો 30 વર્ષ જેવા જવા મને આલ્યું છે તો રહેવા દો મારા હાથમાં લગન પહેલા કેટલા ખર્ચા કર્યા છે હવે ના હોય એવા ના હોય એટલે જૂના થઈ ગયા એમ પણ લગન પછી શું હોય ભઈ વાર્તા પૂરી થઈ ગઈ હવે કાયમ કઈ પૈસા બગાડવાના થોડી હોય તો હું એ તમાર ઘરનું કામ કાલથી બંધ કરી દઉં લગન પૂરા વય પૂરું લગન પછી જ ચાલુ થાય તમારું કામકાજ બધા અમે લગન પહેલા નઈ કરે પૈસા ઉડાડે વ્યાજે લઈ લઈ

તો જે શું કરશે લેડીઝ આ બધું કરશે આ બધું ગુલાબ નો ગુલાબ જોઈએ છે તો કમાવાનું નહીં આ મફત માંથી લઈને આયા છે ગુલાબ ગુલાબ કરી રહ્યા છે મફત માં ગુલાબ તો 100 રૂપિયા નું છે ને આ તો પરમ દિવસે ટેડી ડે ડેજન તો ટેડી લઈ આપો એટલે મફતની વસ્તુ હોય એટલે એની કિંમત નહીં આ 100 રૂપિયા નું જ હોય મફત આવક પૈસે થી આવ એની કિંમત ના પણ તમે મારી કિંમત કેટલી કિંમત કરો છો ને એ મહત્વનું છે તમે મારા માટે 100 રૂપિયા નું ગુલાબ નહીં લાવી શકતા એક એટલે મહત્વનું પૈસા ખર્ચીને લાવવાનું નહીં મહત્વનું એ છે કે તારા માટે ગુલાબ લાવ્યો આ ગુલાબ તમાર જોડે જાકો ને અને અહીંયા થી તો જોવા વચ્ચે થી તો તૂટલું છે આ જો આ જો તો ગુલાબ હોય હાંતા મારી તો તૂટી ગયું પેલા ગાડી ઉપર વરરાજા ને પછી મે ગુલાય સેલો ટેપ માર દે એવો ખાવા પડે તું હજી નહીં અમતી મુદ્દર કેરી ખાવાની ગોટલીઓ નહીં ગણવાની બાપ તમે તો હારું કરજો ના લઈ ગયાલતા વથી કશું વાત કરે છે અને હવે હું એ મારા ઘેર જતી રહું છું પછી આ બધું લઈને આવજો મારા ઘેર કેમ આ બધું લઈને આય તો જાય પાછી હા પેલા તો કે લેમુ તાલ તે ચોકલેટ લાય લેમુ તાલમાં તે ટેડી લાય નતારે પોતે ઢીંગલા જેવા થઈ ગયા છે આમ પાંડા જેવા શું બક કરે બખરા નાસો ચડી ગયો છે રોજ બોલ બોલ કરા છે તો તમે કશું ના લઈ આલે તો મારા કેવું તો પડે કે નહીં આ તો કોણ ના ભળ તો નહીં તો હા ભળવું એ પડે આપણે કશું ના કરતા હોઈએ ને તો વાત કરે છે કશું ના કરતા લે મજૂર કોણ જાય છે વાર્તી ડબલ લે બસ આખો દિવસ મે એકનું એક જ ગણાવા મજૂરી મજૂરી અમે કોઈ દાળ ગણાય કે અમે તમારા ઘરના સાફ રાખીએ છીએ 24 કલાક પોતા મારીએ છીએ અમાર તો એકાઈ રજાઈ નહીં લેવાની તમારે તો રવિવારની રજાઈ આવે ને અમાર શું કરવાનું આરામ કાલથી બંધ કરી દઉં હા તો મારે તો બંધ જ કરવું છે કાલ અમાર ઉઠીને એમને કેતા કે હેતલ ટિફિન લાઈ હું આપું એ બહાર ખાઈ લઈ લારી ઉપર 50 રૂપિયા તો મસ્ત મળે બધું વેલેન્ટાઇન ડે માટે મસ્ત તારા માટે ગિફ્ટ વિચારી છે જા જમવાનું બનાય છે સરસ મજાનું જા સારું પણ તમે મારા માટે કઈક સારું લાવજો હા ને અરે તને ગમશે હા